પણ ઓલા હાવજડા ઓલા હાવજડા જોને હેંજર પીવે. જીજે બત્રી જલવા કેવી રીતે હાવજડા હેંજર પી.
હેલો મિત્રો, નમસ્કાર, કેમ છો બધા? મજામાં જ હશે? આપણે મજામાં. પાણી વારવામાં જે જવું છે ને, મોટર હાલે, પાવડો આપણા પગું બગું બધી ગાળો ગાળો ખંભે ગાળો છોટી ગયો છે. અને હવે આપણે જવાનું છે આગળ. એક ભાઈબંધ છે, એનો ફોન આવી ગયો, આફ્રિકા જઈએ. તો વિડીયો મિત્રો સ્કીપ ના કરતા છેલ્લે સુધી જોઈ લેજો અને પછી ન કહેતા કે તમે આફ્રિકા જઈને શું કર્યું. અમે બાકાજીકી બોલાવવાના છે. બન્યા રહેજો આપણા વિડીયોમાં. આફ્રિકા ગુજરાતીમાં, ગુજરાતમાં, બરોબર.
હાલ.
તો મિત્રો, આપણે તમને કીધું હતું કે આપણે જવાના છે આફ્રિકામાં. તો અત્યારે આપણે ગુજરાતના જે મિની આફ્રિકા ગણાય એ આફ્રિકાના જંગલમાં અત્યારે આવી ગયા છે અને આફ્રિકાના જે આપણા ફ્રેન્ડો હતા એની પણ તમને મુલાકાત કરાવીએ. આવી જાઓ. તો આ છે આપણા બધા મિની આફ્રિકાના ભાઈબંધો. મિત્રો બન્યા રહેજો. આજે તમને આપણે બધા યારે મુલાકાત કરાવવાના છે અને આપણા ઢોલે હારે લઈને આવ્યા છે ને બહ બહાટી બોલાવવાના છે. પણ મિત્રો મજા એવી આવશે, સ્કીપ ના કરતા વિડીયોને છેલ્લે સુધી જોજો. તો આપણે અત્યારે એક આ ભાઈ છે એને પૂછી લઈએ. આપણું શું નામ ભાઈ?
સાહિલભાઈ.
સાહિલભાઈ. આ જંગલમાં જોવો ભાઈ, ગુજરાતી બોલે છે હો, જોજો ગુજરાતી બોલે છે. એનું કારણ એવું છે કે આ આપણા ગુજરાતમાં છે, બરોબર. તમારું નામ?
બશીરભાઈ.
બશીરભાઈ. તમારું નામ?
ઇનુસભાઈ.
હવે બધાય ગુજરાતી બોલે છે, મતલબ કે આપણા ગુજરાતનો મિની આફ્રિકા. તો અત્યારે જે આપણા બશીરભાઈ છે એ બશીરભાઈને પૂછીએ કે આફ્રિકામાં લોકો છે તે થોડીક ડિફિકલ્ટ ભાષા વાપરે છે, એટલે અંગ્રેજીમાં બોલે છે અને તમે ગુજરાતીમાં બોલો છો, એનો મતલબ શું છે?
બરાબર. અમે વર્ષોથી અમે ગુજરાતના જ છે, મિની આફ્રિકા જાંબુર. એ લોકો ઇંગ્લિશમાં બોલે ને અમે ગુજરાતીમાં બોલીએ, એટલે બચપન અમારું ગુજરાતમાં જ અહીંયા છે. એટલે જે તે વખતે અમારા વડવા ઝાઝા વર્ષો પહેલાં અહીંયા અમને લઈ આવેલ છે. અમે એ બાબત અમારું અહીંયા વહત્યાન થઈ ગયું છે, એ માટે અમે અહીંયા ગુજરાતી બોલીએ છીએ ને બહુ આનંદથી રહીશ ગુજરાતમાં.
ગુજરાતમાં કેવી મજા આવે તમને?
ગુજરાતમાં બહુ મજા આવે, બધી રીતે મજા આવે, બધી રીતે સલામતી અમારી અહીંયા.
એવું છે.
હવે એવું છે.
તો હવે આપણે ગુજરાતમાં અત્યારે આફ્રિકાના લોકો પાસે આપણે ગુજરાતમાં દેશી ઢોલ વગડાવવાનો છે મિત્રો.
અરે તો સોરઠ સોરઠ હમારી ગઢ જૂની અને ગઢ જૂનો ગીરનાર,
ભાઈ ભાઈ બાપો બાપો,
પણ ઓલા હાવજડા ઓલા હાવજડા જોને હેંજર પીવે.
મોજ મોજ.
જડા ઓલા હાવજડા જોને હેંજર પીવે ને જીજે બત્રી જલવા કેવી રીતે હાવજડા હેંજર પી. અરે રે એના નમણા નળને નાર એ જીજી બત્રીને જલવા મૂકતા મારું મનડું નથી માનતું, એ મારું મનડું નથી માનતું, મારું દિલડું નથી માનતું.
હા ગીરના હવાજ, હા
એ જીજે બત્રીને જલવાને મૂકતા મારું મનડું નથી માનતું,
હા, મારું મિની આફ્રિકા.
મારું મનડું નથી માનતું, મારું દિલડું નથી માનતું.
હા.
મન મોરબાની તન ગાટ કરે, મન મોરબાની તન ગાટ કરે, મારું મન મોરબાની તન ગાટ કરે. કે હા કે હા કે હા, મન મોરબાની તન ગાટ કરે, મન મોરબાની તન ગાટ, મારું મન મોરબાની તન ગાટ કરે. જાગો રસિયા જાગો કરદયા, મને યાદ ને આવડા જાય, મન મોરબાની તન ઘાટ કરે, મન મોરબાની તન ઘાટ કરે. કે હા કે હા કે હા.